હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું અહીંયા બિલકુલ ગોળનો પાયો કર્યા વગર અને એક વાડકીના પરફેક્ટ માપ સાથે એકદમ સોફ્ટ બનતી સુખડી બનાવીશ. આ સુખડી અમારા ઘરે શિયાળામાં વારંવાર બનતી હોય છે અને આ સુખડી ખાવાથી આપણા શરીર માટે ખૂબ જ એવી ગુણકારી રહે છે. આપણા શરીરના સાંધાનો દુખાવો મટાડે છે અને હાડકાં પણ મજબૂત કરે છે. તો શિયાળામાં ખાસ કરીને આ સુખડી બનાવવામાં આવે છે. જો તમને મારો વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને મારો આ વિડીયો તમારા ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો. સુખડી બનાવવા માટે કઈ કઈ સામગ્રી જોઈશે એવું તમને કહી દઉં. તો મેં અહીંયા એક વાડકી ઘઉંનો ઝીણો લોટ જે રોટલીનો આવે છે એ લઈ લીધો છે અને એ જ વાટકીના માપ પ્રમાણે મેં અહીંયા ગોળ લઈ લીધો છે. ગોળ આપણે સમારીને લેવાનો અને એક વાડકી મેં અહીંયા ઘી લઈ લીધું છે. થોડી એવી મેં અહીંયા અખરોટ લઈ લીધી છે, થોડા એવા મોળા પિસ્તા લઈ લીધા છે અને થોડી એવી બદામ મેં અહીંયા લઈ લીધી છે. આ રીતે મેં કોપરાનું છીણ લઈ લીધું છે અને એ પણ જે કોપરું આવે છે એને છીણી અને રેડી કરી અને આ રીતે આપણે કોપરાનું છીણ લેવાનું. અને થોડી એવી મેં અહીંયા કાજુ લીધા છે અને આ રીતે મેં ગુંદર લીધો છે. ગુંદર મેં અહીંયા 2 ટેબલ સ્પૂન લીધો છે અને એ પણ ખેરી જે ગુંદર આવે છે એ મેં લઈ લીધો છે. અને મેં અહીંયા ખસખસ લઈ લીધી છે અને 2 ટેબલ સ્પૂન જેવી મેં ખસખસ લીધી છે. થોડો એવો ચપટી જેવો મેં અહીંયા સૂંઠ પાવડર લીધો છે. હાફ ટેબલ સ્પૂન જેવો આપણે સૂંઠ પાવડર લઈ લેવાનો. તો હવે સુખડી બનાવવા માટે આપણે જે ડ્રાયફ્રૂટ્સ લીધા છે, કાજુ, બદામ, પિસ્તા અને અખરોટ, એ બધાને આપણે આ રીતે મિક્સરમાં લઈ અને કરકરા એવા પીસીને રેડી કરવાના છે. વધારે એકદમ ઝીણા નથી પીસવાના, એ ખાસ ધ્યાન રાખવાનું. દરદરા એવા પીસી અને આપણે એને રેડી કરીશું. ડ્રાયફ્રૂટ્સનું માપ તમે તમારા રીતે વધારે કે ઓછું કે મનપસંદ તમે ડ્રાયફ્રૂટ્સ લઈ શકો છો. તો આ રીતે મેં બધા જ ડ્રાયફ્રૂટ્સ પીસી અને આ રીતે રેડી કર્યા છે. તો આ રીતેના દરદરા આપણે ડ્રાયફ્રૂટનો પાવડર બનાવીને રેડી કરવાનો. તો આ જે મિક્સર જારને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે સુખડી બનાવવા માટે ગેસ ઓન કરી કઢાઈ રાખી અને આ રીતે જે વાડકીના માપ પ્રમાણે ઘી લીધું હતું એ ઘી આપણે બધું જ અંદર એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની. અને આ રીતે જે ગુંદર હતો એ ગુંદર લઈ અને આપણે જે ઘીમાં ગુંદરને એડ કરી દઈશું. પહેલાં આપણે ઘીમાં ગુંદરને તળી અને રેડી કરીશું, પરંતુ ખાસ ધ્યાન રાખવું કે આપણે જે ગુંદર જ્યારે તળીએ ત્યારે એકદમ મીડિયમ ગેસની ફ્લેમ આપણે રાખવાની. તમે ધીમે ધીમે ગુંદર તળશો એટલે જે અંદરનો ભાગ હોય છે ગુંદરનો એ કાચો જરાય પણ રહે નહીં. તો આ રીતેનો સરસ એવો તળાઈને ગુંદર ફૂલીને તૈયાર થઈ ગયો છે. તો એને આ રીતે બહાર પ્લેટમાં બધો જ ગુંદર ચમચાની મદદથી આપણે લઈ લઈશું.
ફૂલ ગેસની ફ્લેમ પર આપણે ગુંદર તળીએ તો અંદરથી થોડો એવો કાચો રહી જાય છે, એટલે આ રીતે તળી અને આપણે રેડી કરવાનો. હવે આ જ ઘીમાં આપણે જે એક વાટકી ભરી ઝીણો લોટ લીધો હતો એ લોટ અંદર આપણે એડ કરી દઈશું. એક વાટકી ઘીની સાથે આપણે એક વાટકી ઘઉંનો લોટ લેવાનો, એ આપણું પરફેક્ટ માપ છે. તો આ રીતે ધીમે ધીમે આપણે એને શેકતા રહીશું. તો અત્યારે તમને ઘીનું પ્રમાણ વધારે લાગતું હશે, પરંતુ આ આપણું પરફેક્ટ માપ છે. તો આ લોટને આપણે એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને શેકતા રહીશું. લોટ કાચો ન રહી જાય એટલા માટે એકદમ ગેસની ધીમી ફ્લેમ પર આપણે લોટને ધીમે ધીમે શેકતા રહેવાનું. તો મેં અહીંયા જે ગુંદર તળીને રાખ્યો હતો એ ઠંડો થઈ ગયો છે, તો એને મિક્સર જારમાં હું દળી અને રેડી કરી દઈશ. તો આ રીતે લોટનું કલર પણ સરસ એવો ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. એકદમ ડાર્ક બ્રાઉન કલર જેવો થાય ત્યાં સુધી આપણે લોટને શેકતા રહેવાનું. થોડો એવો લોટનો કલર આ રીતે ચેન્જ થઈ જાય એટલે આપણે જે ડ્રાયફ્રૂટ્સ પીસીને રાખ્યા હતા એ બધા જ અંદર એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું. જો ડ્રાયફ્રૂટ્સ તમે ઘીમાં શેકી અને ઉપયોગ કરવા માગો તો પણ ચાલે. તો આ રીતે લોટમાં બધા ડ્રાયફ્રૂટ્સનો ભૂકો મિક્સ થઈ જાય ત્યાં સુધી એને ચલાવતા રહીશું અને આ સમયે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે અને કઢાઈને આપણે નીચે ઉતારી દઈશું. કઢાઈને આ રીતે નીચે ઉતારી અને હલાવતા રહીશું અને જે કોપરાનું છીણ લીધું હતું એ પણ અંદર એડ કરી એકદમ ઝડપથી એને મિક્સ કરી દેવાનું. મિક્સ કરી અને જે ખસખસ લીધી હતી એ ખસખસ આપણે અંદર એડ કરી દઈશું. થોડી એવી ખસખસ આપણે પાછળથી ગાર્નિશિંગ માટે રાખીશું. થોડો એવો સૂંઠ પાવડર લીધો હતો એ પણ અંદર એડ કરી અને આ રીતે ફરીથી ઝડપથી એને આપણે મિક્સ કરતા રહીશું. આ રીતે મિક્સ થઈ જાય એટલે જે ગુંદર તળ્યો હતો એનો મેં આ રીતે ભૂકો કરી દીધો છે. એકદમ ઝીણો પ્રોપર એવો ભૂકો કરી અને આપણે રેડી કરવાનો. એ અંદર એડ કરી એને પણ આપણે આ રીતે મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય તરત જ આપણે જે ગોળ સમારીને રાખ્યો હતો એ અંદર એડ કરી દઈશું. ખાસ ધ્યાન રાખવું કે આપણે ગોળ છે એ એકદમ ઝીણો સમારીને એનો ઉપયોગ કરવાનો છે. તો આ રીતે ગોળને એકદમ ઝડપથી મિક્સ કરતા રહેવાનું અને આ બધું જ જે ગરમ છે એમાં ગોળ પણ સરસ એવો પીગળી જશે. તો આ રીતે મિક્સ કરતા રહેશો એટલે સરસ એવો અંદર ગોળ પણ મિક્સ થઈ જશે. અંદર નાના નાના ટુકડા ગોળના ન રહી જાય એના માટે આપણે ખાસ ધ્યાન રાખવાનું અને આ રીતે મિક્સ કરતા રહેવાનું. રીતેની પ્રોસેસ કરવાથી આપણી સુખડી એકદમ સોફ્ટ બને છે અને પોચી બને છે. તો આ રીતે સરસ એવું મિક્સ થઈ ગયું છે. મેં આ રીતે એક પ્લેટ ઘીવાળી કરી રેડી રાખી હતી, તો એમાં બધું જ મિશ્રણ આપણે લઈ લઈશું. બધું જ મિશ્રણ પ્લેટમાં લઈ અને આ રીતે વાડકીની મદદથી એને આ રીતે આપણે પ્રેસ કરીશું એટલે બધી જ બાજુ સરસ એવી સુખડી એક સપાટી જેવી અને એક લેયર જેવી થઈ અને રેડી થશે. તો આ રીતે મેં બનાવીને રેડી કરી દીધી છે. ઉપર થોડું એવું ગાર્નિશિંગ કરીશું, તે જે ખસખસ આપણે રાખી હતી એ ઉપર સરસ એવી ગાર્નિશ કરી દઈશું.
થોડું એવું કોપરાનું છીણ આપણે ગાર્નિશ કરીશું. તમે ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશિંગ કરવા માગો તો પણ ચાલે. તો આ રીતે થોડું એવું ગરમ હોય ત્યારે જ આપણે આ રીતે એને પીસીસ કરી દેવાના. ચાકુની મદદથી એકદમ નાના નાના આપણે પીસીસ કરી અને રેડી કરીશું. જો તમે ગોળનો પાયો કર્યા વગર આ રીતે ક્યારે પણ સુખડી ન બનાવી હોય તો તમે એકવાર મારી આ રેસીપીથી ચોક્કસથી ટ્રાય કરજો. આ રીતે સુખડીના આપણે બધા જ પીસ કરી દેવાના અને પછી સુખડીને થોડીવાર માટે આપણે ઠંડી થવા દઈશું. થોડી એવી ઠંડી થઈ જશે એટલે એકદમ ઝડપથી પીસ નીકળી જશે. 15-20 મિનિટ થઈ ગઈ છે અને સુખડી પણ સરસ એવી ઠંડી થઈ ગઈ છે. તો આ રીતે તાવેતાની મદદથી તમે નીકાળશો તો એકદમ સરળતાથી આપણી સુખડીના પીસ નીકળીને તૈયાર થશે. આ રીતે તમે જોઈ શકો છો કે સરસ એવો આપણો સુખડીનો ટુકડો બનીને રેડી થયો છે. એકદમ સોફ્ટ આપણી સુખડી બની ગઈ છે. જો તમને શિયાળામાં મેથી પાક, અડદિયા પાક કે ગુંદર પાક ન ભાવતો હોય તો આ રીતે ઘઉંની પૌષ્ટિક પોચી સુખડી બનાવીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ખૂબ જ એવી ટેસ્ટી બને છે. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. હું તમારી બધી જ કમેન્ટ વાંચું છું અને મને ઘણો બધો આનંદ પણ થાય છે અને મને નવી નવી વાનગી બનાવવાનું ઘણું એવું પ્રોત્સાહન પણ મળે છે. તમને મારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. તો ચલો મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.